કાઠી મામા હોય, પટેલ ભાઈ હોય છે, કોળી ભાઈ હોય, ભરવાડ ભાઈ હોય, કોઈ પણ હોય, વર્ણ હોય, અહીંયા બધાય આવે. સત જ્યાં હોય, જ્યાં સત ચડ્યું હોય અને બલિદાન આપ્યું હોય, એના માટે કોઈ જ્ઞાતિનો ઓલું ન હોય. પણ મામા ડાયરો વધારે છે એટલે કહી દો, આવા સતીઓ શું કામે પ્રગટે છે, ક્યારે જન્મે છે? તમારા કુળમાં કુળની પરંપરા અને ચારિત્ર્યની તાકાત હોય તો થાય. ચારિત્ર્યની તાકાત છે. કાઠી મામા વધારે બેઠા એટલે કહી દઉં, સાધુ સંતોની અહીંયા હાજરી છે એટલે મેં એક વાત એક બે જગ્યાએ માડી કરેલી ક્યાંક કે ભગવાન વિષ્ણુએ જયારે મોહિત મોહિની રૂપ ધારણ કર્યું, બધાય સાંભળો પણ કાઠી મામા ખાસ સાંભળજો. મોહિની રૂપ ધારણ કર્યું, આપ જાણો છો, મદ અસુર ને સુર ને અમૃત પંક્તિ ભેદ પ્રભુ કરશે એ, અને એ કારણે પ્રભુને યુગ યુગ અવતરવું પડશે, આપ જાણો છો. અને એવું મોહની રૂપ ધારણ કર્યું, દાનવો તો અંજાઈ ગયા, દેવો એ રૂપમાં અંજાઈ ગયા હતા. દેવોને એમ થવા માંડ્યું કે આવું રૂપ ક્યાંય જોયું નથી, બ્રહ્માંડમાં નહીં, પૃથ્વી માથે નહીં, અપસરાઓનું પણ કાંઈ ન આવે. આ તો વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કર્યું. બાપુ હારા હારાને આંખમાં ઝીણા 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 કીડા રમવા માંડ્યા. પણ તેથી એક એવો દેવોમાં એક હતો ન્યા દેવ, જેને આંખમાં એક જ નોખો ભાવ પ્રગટ્યો હતો, અને એ હતો ભગવાન સૂરજ નારાયણ. બીજા બધાને થતું હતું કે મારી પત્ની બની જાય, મારી પત્ની બની જાય, હું આને લઈ જાઉં, હું લઈ જાઉં, એવું થતું હતું. સૂરજને એકને થયું હતું કે આવી મારી દીકરી હોય તો આ હા હા એના સંતાન છો તમે. જે મોહિની રૂપ ધારણ કરે એના એના રૂપ જોઈને એને એમ થયું કે માને મારે ત્યાં આવી દીકરી હોય તો. અને ભગવાને એની આશા પૂરી કરી કે જાઓ તમે જ્યારે સૂરજ નારાયણને વિષ્ણુ ભગવાને કીધું કે તમે જ્યારે વૃષભાનું બનશો ત્યારે તમારી તમારો અંશ વૃષભાનું બનશે, ત્યારે તમારી દીકરી રાધાજી બની હું અવતાર લઈશ. ભલા માણસ આ છે કે જેને જેને એવું રૂપ જોયા પછી એને એમ થયું. એટલે આપણા બધા સંતો છે, એટલે jogidas khuman આંખમાં મરચા આંજી દે. આ પરંપરા કઈ ખાલી દેખાડવાની નથી, બહુ મોટી વાત છે. હા, એટલે ત્યાં અમારા ગાંધીગીરમાં ગાળાઓમાં ઉભા ઉભા બાવા વાળા આમ દીવો રાખે અને કે મને તેલ ઘી લેવાનો. થોડોક દાન બાપુને કીધું કે વખત આવે. દાન બાપુએ કીધું કે પાણી ખાલી હોય તો નાખજે, નકર નકરે નકરું કોડિયામાં દીવો મૂકી અને સૂરજની સામે રાખી અને સમરણ કરી લેજે, અને દીવો નો પ્રગટી જાય તો ચલાળાનો આપો દાનો બોલ્યો નો બોલ્યો, ભલા માણસ એમાં બીજું આવે નહીં. કહેવાનો અર્થ આ બધી ચારિત્રની તાકાત છે. અને એ કેવા એક પછી એક આ મોઘી આય તમે જોઈ લ્યો. હું થોડીક વાત કરીશ પછી. આ એક સતીમાનો જેમ ઇતિહાસ કમરીમાં આપણે કાઠી સમાજમાં કેવું, મેં કીધું આ ગાંધારી આંખે પતિના દુનિયા ન જોવે તો પોતે પાટા વાળી દીધા આંખે, એ તો દુનિયા આખીને ખબર છે. પણ અમારી કમરીમાં તમે જુઓ, બદલીમાં સાહેબ સોળ વર્ષની કાઠિયાની પરણીને આવે જોગમાયા જેવી. અને ભાણ બાપુની ઉંમર તો મોટી હતી, સાઠની આસપાસ. અને ડાયરો બધો ખાવા, એમાંય કાઠી ડાયરાની મહર. રોટલો થોડો કઠણ હતો એટલે કીધું કે ઓહો, કડકડિયા રોટલા ખાવાની મજા બહુ આવતી હશે ભાણ બાપુ, તમે તો ભાગશાળી છો. ખાલી એટલું કીધું ભાણ બાપુએ ડાયરામાં જમતા જમતા કે હા, એ તો નવા હવા આવીને પરણીને આવેલા જુવાન માણા કાઠિયાણી, એને થોડી ખબર હોય ગલઠા માણાને આ ખડપલી દાંતમાં લાગે. એ તો દાંતમાં જેને દુઃખ લાગ્યું હોય, જેને દાંત ન હોય એને ખબર હોય, બોખાને એને ખબર હોય એટલું કીધું. ઈ વાત ઓરડે પૂગી અને સાંજે આવ્યા ને ઓરડે ભાણ બાપુ, એટલે તઈ જોયું એટલે આમ આમ મોઢું છે એ મોઢામાંથી તેજ વયું ગયેલું થોડું, અને મોઢું આમ ભેગું થઈ ગયું, સાબા મળી ગયેલું. કીધું કાઠિયાણી આ શું તમારા મોઢામાં થયું? તો કે બસ એ તો અનુભવ કરવા, દાંત ન હોય તો રોટલીના કડકડિયા રોટલાના એ ખડપલા કેવા લાગે, એટલે દાંત પાડી નાખ્યા છે. બત્રીએ બત્રી દાંત સોળ વર્ષના કાઠિયાણીએ એક વેણ ખાતર કે મારા પતિ છે એની ઉંમર વધારે હોય, એને અમુક દાંત ન હોય, અને મારે એને હરમ લાગતી હતી બત્રી આમ દાંત છે એ દાડમની કળી જેવા દાંત દુનિયા જોવે, પોતાને બધા આય આય કરીને મોટા ઉંમરના બેનું પગે લાગે, એને એને હરમ લાગે મારા દાંત કોઈ. એક બાજુ અટાણે અંગ પ્રદર્શન કરવા વાળી દીકરીઓ ભારતીયો, અને એક બાજુ દાંત મારે હું આવડા કાઠીની ઘરનું ઓઢણું ઓઢીને આવી અને મારા દાંત કોક જોવે એની હરમમાં પાણો લઈને દાંત પાડી નાખ્યા. આ ચારિત્રની તાકાત છે, આ મર્યાદા છે, આના પાયા ઉપર ભારતીય અસ્મિતા ઊભી છે, આ પાયા ઉપર ભારતની ભારતની સંસ્કૃતિની અસ્મિતા ઊભી છે. એ અસ્મિતા જાળવવી આપણી જવાબદારી છે, બેનું દીકરીઓની પણ જવાબદારી છે, બહુ મોટી જવાબદારી. માવડીઓ અહીંયા બેઠા છે એમને કહી દઉં, તમારી તમને તમારી ખબર હોય કે તમે ભારતની આરી નારી છો. કોઈ પણ સંત હોય, દાતાર હોય, સૂર્ય જન્મ તો કોક માં આપે ને, એટલે એની બહુ જવાબદારી હોય, કોઈ ક્યાં ઊભું રહેવાય, ક્યાં ન ઊભું રહેવાય, કેવી વાત કરાય, કેવું જોવાય. હું તો કાયમ બોલ્યો છું, મારા દેશની દીકરી કે યુવાન મોબાઈલની સ્ક્રીન ખોલે, યુટ્યુબ કે ગૂગલમાં લખવા જાય ત્યાં એટલું યાદ આવવું જોઈએ, મારો મારો ગુરુ કોણ, મારો મોહાળ કોણ અને મારો બાપ કોણ. આ પરંપરા છે. આજે તો અમારે આમ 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 ઓલું કે ને રઘુ સડાવી સડાવીને વાતો કરવી પડે છે કે તમે જુઓ, છ વર્ષની દીકરીઓ, છ વર્ષની દીકરી ઉપર ઘટના બની હમણાં આપણા જ ગુજરાતમાં. આચાર્ય દરજાનો માણા બાપુ ક્યાં જાય આપણે વાત કરવા? પોત આચાર્ય દરજાનો આચાર્ય, છ વર્ષની દીકરી, કલ્પના જ ન આવે, એને ગાડીમાં બેહારીને લઈ જાય, ન કરવાનું કૃત્ય એના ઉપર કરે છ વર્ષની દીકરી ઉપર, પછી મારી નાખે. તો અમને વિચાર થાય કે એકવીસમી સદીમાં છ વર્ષની દીકરી ઉપર આચાર્ય આવું કૃત્ય આચરે, અને એક બાજુ અમારો jogidas khuman નામનો બારવટીયો વગડાની મારી પર ઘોડી લઈને નીકળે, પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી પાગા આગા જાવે નાહી ભાગા ભૂગા નાહી કાજ કને તોપકા ગેણા કે તરી ભાગા હાથ જાય ત્યાં તો રીજા રાગા પ્રવે નાજા હારા વાજ તું ખમાણ. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા ભૂગા નાહી આજ કને તોપકા ગેણા કે તરી ભાગા હાથ જાય ત્યાં તો રીજા રાગા પ્રવે રાજા હારા કા પેરા રૂમા ઝુમા ઠુમા ઠુમા તરી ખેડા જેમ રમે તડપે ગટા કે માથે જાણે સુતા તીર સાસરા બુરી હિવોડા કાન હુડી જર સોહે સમ પેર સા ઘોડા વાલે રાસ તીર દેખો પલ લાંબી શેરી ફૂલ વેરી નાખે ડાબા હેરી હેરી જોવે ત્રિયા કાન ફેરી બંદળ વેસી એની સવરિયા.
હા હા, બાપો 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 બાપો. પણ સમરથ તું સતી માવડી, સમરથ તું સતી માવડી અને બેઠી ગોરળા બાઈ, આજ સેવક ગુણલા તમારા ગા, એ તમે હાજર રહેજો હર સમય. આ ભગત આ હા બાબા. આજ ગમા અરે ઠે ઠે બત્રણ ઠોલ જય જય શરણાઈ સોન, ઢે ઢે બત્રણ ઢોલ ઘે ઘે બોલે ઢોલ, ચુક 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 બજત જાન, ચુક ચુક મંજીર રાજ, ચુક ચુક યુ મંગ ચંગ ઉમંગ ડોલે. જગદા જગદા પખાર જગદા થઈ થઈ સમાજ, જગદા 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 જગદા. એ હરિ હર ગજ ગેર ગેર સત સુર વેર વેર, હર ગટ ગટ ફેર ફેર નટવર નાચે, હર ગટ ગટ ફેર ફેર, હર ગટ ગટ ફેર ફેર. હા હા, મારે અહીંયા અઢારે વરણ બેઠા.